padma ગીત અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આ ગીત વીર માંગડાવાળા અને પદ્માવતીની સત્ય ઘટના પર છે. વીર માંગડાવાળા દ્વારકાના ભાણવડ તાલુકામાં આવેલ ધુમલીના રાજા ભાણ જેઠવાના ભાણેજ હતા. એક દિવસ માંગડાવાળો હરસિદ્ધિ માતાના દર્શન માટે ગયો, ત્યારે લૂંટારાએ ધુમલી પર હુમલો કર્યો અને બધું લૂંટી ગયા. આ ખબર પડતા જ માંગડાવાળો યુદ્ધ માટે નીકળે છે. તેને રસ્તામાં પદ્માવતી મળે છે. બંને એકબીજાના પ્રેમમાં હોય છે. માંગડાવાળાએ પાછા આવીને તેની સાથે લગ્ન કરવાનું વચન આપે અને યુદ્ધ માટે નીકળી જાય છે. યુદ્ધમાં વીર માંગડાવાળો શહીદ થાય છે અને પદ્માવતીને આપેલા વચનને ખાતર ભૂત બનીને વડના ઝાડ પર જઈને વસે છે. હવે પદ્માવતીના લગ્ન વેપારીના પુત્ર સાથે નક્કી કરવામાં આવે છે. જાન વિસામો ખાવા આ જ વડના ઝાડ નીચે રોકાય છે, ત્યારે વડ પરથી લોહીના આંસુ તેના કાકા અરસી પર પડે છે. માંગણાવાળાએ કાકાને તેની દુઃખદ વ્યથા કહી અને તેને વરરાજા બનીને તેની સાથે લઈ જવાની વિનંતી કરી. ભૂત માંગડાવાળા વરરાજા બનીને જાય છે અને લગ્ન કરીને પાછા ફરતા જ તે જ વડના ઝાડ પાસે આવીને અદૃશ્ય થઈ જાય છે. આ વડનું ઝાડ આજે પણ ભૂતવડ તરીકે ઓળખાય છે.